શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાથિયો ગમે મને સાથિયો ગમે, ચાર પાંખડીનો મને સાથિયો ગમે. પહેલી પાંખડીએ ગણપતિનો વાસ છે, રિદ્ધિ સિદ્ધિ મારા ઘરમાં રમે. ચાર પાંખડીનો મને સાથિયો ગમે. બીજી પાંખડીએ વિષ્ણુજીનો વાસ છે, લક્ષ્મીજી મારા ઓરડે રમે. ચાર પાંખડીનો મને સાથિયો ગમે. સાથિયો ગમે મને સાથિયો ગમે, ચાર પાંખડીનો મને સાથિયો ગમે. ત્રીજી પાંખડીએ અન્નપૂર્ણાનો વાસ છે, અન્નપૂર્ણામાં મારા રસોડે રમે. ચાર પાંખડીનો મને સાથિયો ગમે. ચોથી પાંખડીએ સરસ્વતીનો વાસ છે, સરસ્વતીમાં મારી જીભે રમે. ચાર પાંખડીનો મને સાથિયો ગમે. વચલા બિંદુમાં કુળદેવીનો વાસ છે, કુળદેવીમાં મારી રક્ષા કરે. ચાર પાંખડીનો મને સાથિયો ગમે. સાથિયો ગમે મને સાથિયો ગમે, ચાર પાંખડીનો મને સાથિયો ગમે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.